નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, History with Urvik ચેનલમાં આજે આપણે ઘણા સમય બાદ ફરીથી મળી રહ્યા છીએ. મિત્રો, શ્રાવણ માસ ચાલે છે. ઘણી જગ્યાએ આપણે જોઈએ છે કે કાવડ યાત્રાઓ વિવિધ જગ્યાએ આપણને જતી જોવા મળે છે. ત્યારે કેટલાક વિચારો ઉપસ્થિત થાય છે કે ભારતમાં છે યાત્રાઓ વિશે શું લખાયું છે અથવા તો ઇતિહાસમાં એવી કઈ બધી બાબતો આપણને પ્રાપ્ત થાય છે. માં મોટે ભાગેના ધર્મોમાં, પ્રચલિત ધર્મોમાં યાત્રાનો એક કન્સેપ્ટ છે. હિન્દુ ધર્મમાં ચારધામની યાત્રા હોય, વિવિધ ધાર્મિક સ્થળોની યાત્રા હોય, કાવડ યાત્રા હોય, આ પ્રકારની યાત્રાઓનું ચલણ જોવા મળે છે. મુસ્લિમોમાં હજની યાત્રાઓનું ચલણ જોવા મળે છે. શીખ ભાઈઓ પણ એમના ધર્મગુરુઓની જે સમાધિઓ છે ત્યાં યાત્રાઓ કરતા હોય છે. પ્રાચીન ભારતમાં ઋષિ પરંપરાઓમાં યાત્રાઓ શા માટે અથવા તો યાત્રાનો કન્સેપ્ટ શા માટે લાવવામાં આવ્યો? ભારતીય પરંપરા મોટે ભાગે કિસાન પરંપરા હોય. કિસાન પરંપરામાં મોટે ભાગે આપણે જોઈએ કે આપણે મોટે ભાગેનો સમય, કારણ કે ખેતીનું ધ્યાન આપવાનું હોય એટલે આપણા ખેત વિસ્તારોને સાચવવાની પણ એક જવાબદારી ઊભી થાય. એવા સંજોગોમાં યાત્રાનો એક અલગ પ્રકારનો કન્સેપ્ટ હતો કે ગામડાથી માણસ અલગ અલગ જગ્યાએ જાય, અલગ અલગ લોકોને મળે, અલગ અલગ વિસ્તારના ભૌગોલિક પરિબળોથી પરિચિત થાય. આ કન્સેપ્ટ હેઠળ ભારતમાં પ્રાચીન ભારતથી યાત્રાઓ શરૂ કરવામાં આવી અને ઉર્જાવાન રીતે ફરીથી એક એક પ્રકારે રિફ્રેશ થઈને વ્યક્તિ પાછો પોતાના વતન ફરતો. પ્રાચીન ભારતમાં આપણે જોઈએ તો ગુરુ શિષ્યની જે પરંપરાઓ હતી, તો વિદ્યાર્થી ગુરુના શરણે જતો, એ પણ એક પ્રકારની યાત્રા હતી. ઘણા વર્ષો સુધી એમના સાનિધ્યમાં રહેતો, ગુરુના સાનિધ્યમાં. ગુરુ એમને અલગ અલગ પ્રકારની માહિતી આપતા. ચાર વર્ણ વ્યવસ્થામાં વાનપ્રસ્થાશ્રમ કે સંન્યાસાશ્રમની પણ જે વાત છે એ પણ એક પ્રકારની યાત્રાનો કન્સેપ્ટ છે.
તો આ જે બધી યાત્રાઓ છે, તમે જુઓ કે પ્રાચીન ભારતમાં જેટલા અગત્યના મહાકાવ્યોની જો આપણે વાત કરીએ તો રામાયણની અંદર પણ રામ ભલે વનવાસ હોય પણ એ ચૌદ વર્ષ સુધી એક પ્રકારની યાત્રા કરે છે. રામ જ્યારે ઘરથી નીકળે ત્યારે રાજકુમાર રામ હોય છે અને જ્યારે પરત આવે છે ત્યારે રાજા રામ એક ભારતના આદર્શ પુરુષ તરીકે આપણને પ્રાપ્ત થાય છે. મહાભારતની અંદર પણ પાંડવોની યાત્રાનો ઉલ્લેખ છે. બુદ્ધ, મહાત્મા બુદ્ધને જ્યારે સાંસારિક પ્રશ્નો ઉપસ્થિત થયા ત્યારે એ પણ અલગ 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 વિસ્તારની યાત્રાઓ પર ગયા અને અલગ પ્રકારની યાત્રાઓ પર જઈ ત્યાંના જે આયામો છે, ત્યાંની જે પરિસ્થિતિઓ છે, એના પ્રશ્નોના જવાબ એમણે હલ કર્યા. જૈન પરંપરામાં તો વિહારનો એક અલગ જ કન્સેપ્ટ છે અને જૈન પરંપરામાં તીર્થંકર નામનો શબ્દ પણ આપણને મળે છે. જે તીર્થ કરે એ તીર્થંકર. તીર્થનો અર્થ થાય છે કે એક નદી હોય, એનું છીછરું પાણી હોય અને આપણે આ કિનારાથી પેલા કિનારા તરફ જઈ શકીએ, કોઈની પણ મદદ વગર, હોડીની મદદ વગર કે કોઈ પણ નાવિકની મદદ વગર ચાલતા જઈ શકીએ. એટલે કે સાંસારિક અર્થમાં નદી, છીછરી નદી પાર કરવી અને એના બહોળા આધ્યાત્મિક અર્થમાં સામે જે આ બાજુ અંધકાર છે, પેલી બાજુ પ્રકાશ છે, આપણે પ્રકાશ તરફ ગતિ કરીએ, એને તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. આમ મિત્રો, આપણા દેશમાં યાત્રાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. યાત્રાથી માણસના જનમાનસમાં એક પ્રકારની અલગ પ્રકારની ઊર્જા, અનુભવ અને એક પ્રકારની શ્રદ્ધાનું ઉપાર્જન થાય છે. એટલે જ્યારે પણ આપણને સમય મળે ત્યારે નાની મોટી યાત્રાઓ કરતા રહેવું. ફરીથી મળીશું History with Urvik ચેનલમાં. ખૂબ ખૂબ આભાર.